આજે આ સંમેલન બોલાવવામાં આવ્યું છે. આ સંમેલનમાં આપ હાજરી આપવા માટે આવ્યા છો. મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોવા મળી રહી છે. શું કહેશો, કયા પ્રકારનો વિરોધ, શાના માટેનો વિરોધ?
જય મા ભવાની, જય રાજપૂતાના. અમે ક્ષત્રિય સમાજમાં રૂપાલાભાઈએ જે અમારા સમાજ વિશે જે ખરાબ શબ્દો વાપર્યા છે, એ એક બીજેપીના રાજકીય નેતા થઈને આટલી મોટી સંખ્યામાં રાજપૂતો વિશે ખરાબ બોલે એ અમારાથી સહન નહીં થાય. અમારે ભાજપ વિરોધી અમે નથી, અમે ભાજપને સાથ સહકાર આપવા તૈયાર જ છીએ, પણ રૂપાલા સાહેબની ટિકિટ કપાવવી જોઈએ કે જેથી કરીને રાજપૂતો ઉપર બીજી વાર કોઈ આ અભદ્ર ટિપ્પણી ના કરે. આજે રાજપૂત સમાજે હિન્દુ ધર્મ, હિન્દુત્વ માટે અત્યાર સુધી માથા આપી દીધા છે, ઘણું બધું કાર્ય કર્યું છે, તેથી આજે હિન્દુત્વ જળવાઈ રહ્યું છે. બાકી અમે ભાજપ વિરોધી નથી. અમારા સમાજની અંદર કેટલાય લોકો એવા છે કે જે ભાજપમાં જોડાયેલા છે અને અમે પણ જોડાવા માંગીએ છીએ. મોદી સાહેબને અમારી એક જ વિનંતી છે કે રૂપાલાબાની ટિકિટ કાપવી જોઈએ કે જેથી કરીને કાલે ઉઠીને કોઈ બીજી વ્યક્તિ અમારા સમાજ માટે આ ટિપ્પણી ના કરી જાય. મહિલાઓ આજે નેતા તરીકે થઈને નારી સન્માન કરવું જોઈએ, તો એમને આવી અભદ્ર ટિપ્પણી ના થાય એમનાથી, તો નારી સન્માનને એમને ઠેસ પહોંચાડી છે. દરેક ક્ષત્રિયણી આ યુદ્ધમાં રાજકોટ પણ જશે અને સમર્થન પણ આપશે. મોદી સાહેબને વિનંતી છે કે અમારી માંગને પૂરી કરો, અમે તમારા વિરોધી નથી, અમે તમને સાથ સહકાર આપીશું. તમે વિકાસ કર્યો છે એ અમને ખબર છે. જય મા ભવાની. મોદી સરકાર સુધી આટલી વિનંતી છે કે ક્ષત્રિયોની આજે સાંભળે અને રાજપૂતોએ અત્યાર સુધી માથા દઈ દીધા છે, તો એમના માટે અમને સાથ સહકાર આપે, અમે એમને સાથ સહકાર આપીશું. રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ, એક જ માંગ છે અને એ જ માંગ સાથે અમે આંદોલન ચાલુ રાખીશું. અને જય મા ભવાની, જય રાજપૂતાના.
સમયની અંદર ટિકિટ રદ નહીં કરવામાં આવે તો કેવા પ્રકારના આંદોલન અને શું કહેશો?
રાજકોટ ટિકિટ રદ નહીં થાય રૂપાલા સાહેબની તો અમે રાજકોટમાં પણ આંદોલન થવાનું છે આવતીકાલે, તો અમે રાજકોટ પણ જઈશું. અને જો ટિકિટ રદ નહીં થાય તો અમે ભારત વિરોધી પ્રચાર કરવા માટે અમે તૈયાર છીએ, તો ભાજપ પણ આના વિરોધી માટે તૈયાર રહે. બાકી અમારા રાજપૂત સમાજને જે લાંછન લાગ્યું છે એ સહન કરી લેવામાં નહીં આવે.